યૌન શોષણ મામલે ઘેરાયેલા પ્રજ્વલ રેવન્નાની એસઆઈટીએ બેંગલુરુથી કરી ધરપકડ. આજે કોર્ટમાં કરવામાં આવશે રજૂ. રેવન્ના એપ્રિલમાં દેશ છોડીને થયો હતો ફરાર. સ્વાતિ માલીવાલ કેસના આરોપી બિભવ કુમારની જામીન અરજી પર આજે હાઈકોર્ટમાં સુનાવણી. 30 હજારી કોર્ટ નક્કી કરશે કે દિલ્હીના સીએમના પીએની કસ્ટડી વધારવામાં આવશે કે નહીં. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને સૌથી મોટા સમાચાર. અગ્નિકાંડમાં આરએમસીના 4 અધિકારીઓની ધરપકડ. આઈવી ખેર, બીજે ઢેબા અને એમડી સાગઠિયાની ઓફિસે એસીબીનું સર્ચ. ચારેય સામે આઈપીસી કલમ 36 હેઠળ ગુનો દાખલ. દેશમાં ક્યાંક ગરમી તો ક્યાંક વરસાદી માહોલ. બિહારના ઔરંગાબાદમાં લૂના કારણે 12 લોકોના મોત. કેરળમાં વરસાદને લઈને તમામ જિલ્લા એલર્ટ પર. મણિપુરમાં પણ પૂરની સ્થિતિ યથાવત. 800 લોકોનું કરાયું સ્થળાંતર. ગુજરાતમાં ઘટ્યું ગરમીનું જોર, પણ અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં 43થી વધુ ડિગ્રી તાપમાન સાથે રહ્યા ગરમ શહેર. કચ્છ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ જિલ્લામાં ધૂળની ડમરીથી ઘટી વિઝિબિલિટી. ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો. હશ મની કેસના તમામ આરોપોમાં દોષિત ઠરનાર પ્રથમ અમેરિકી રાષ્ટ્રપતિ બન્યા. ટ્રમ્પ પર મોં બંધ રાખવા આપવામાં આવેલા પૈસા છુપાવવા માટે ખોટા બિઝનેસમેન રેકોર્ડ્સ તૈયાર કરવાનો હતો આરોપ. ભારતની ગાયત્રી ત્રિષાની જોડીએ બેડમિન્ટનમાં વિશ્વની બીજા નંબરની જોડીને હરાવી સિંગાપુર ઓપન ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી. તો બીજી તરફ બે વખતની ઓલિમ્પિક મેડલ વિજેતા પીવી સિંધુને મહિલા સિંગલ્સની મેચમાં કરવો પડ્યો હારનો સામનો. સતત 2 દિવસ 1200 પોઈન્ટના ઘટાડા બાદ આજે ભારતીય શેરબજાર ગ્રીન ઝોનમાં. બીએસઈ સેન્સેક્સ 300 પોઈન્ટ જ્યારે નિફ્ટીમાં 60 પોઈન્ટનો ઉછાળો. બુલિયન માર્કેટમાં સોનાના ભાવમાં ઉછાળો જ્યારે ચાંદીના ભાવમાં ઘટાડો.